હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે છોલે ચણા બનાવશું. એ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આજે બનાવશું. એના માટે મેં કાબુલી ચણા લઈ લીધા છે, ઓલા મોટા આવે એ લઈ લીધા છે. એને મેં 5 કે 6 કલાક પહેલે મેં પલાળી લીધા હતા. પછી મેં એને કુકરમાં 6 વિસલ વગાડી લીધી હતી અને થોડીક વાર ઠંડા કરી લીધા હતા. આ ફ્રેન્ડ્સ, જો આપણા ચણા બફાઈ ગયા છે, આઈ રહ્યા. હવે ફ્રેન્ડ્સ, આપણે છોલે ચણા બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું. કઢાઈની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એના માટે મેં ખડા મસાલા લીધા છે. આ તમાલપત્ર, આ લવિંગ 3, 1 ટીસ્પૂન જીરું અને એક તજનો ટુકડો. આ બધું ફ્રેન્ડ્સ આપણે ખડા મસાલા કઢાઈમાં નાખી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ખડા મસાલા નાખી દઈશું. હવે ફ્રેન્ડ્સ, એને હું સાતળી લઈશ. 1 મિનિટ એને સાતળી લેશું. હવે ફ્રેન્ડ્સ, અડધી ટીસ્પૂન રાઈ, 5 ટીસ્પૂન હિંગ. હવે ફ્રેન્ડ્સ, આપણે સાતળી લેશું. હવે ફ્રેન્ડ્સ, મેં અડધા કપ જેટલી મેં ડુંગળી લીધી છે. હવે એને હું 1 મિનિટ હું સાતળી લઈશ. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી એને હું સાતળી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશ. 1 ટીસ્પૂન આદુ, મરચાં, લસણની પેસ્ટ છે. હવે ફ્રેન્ડ્સ, એને હું સાતળી લઈશ. એને પણ ગોલ્ડન બ્રાઉન તક એને હું સાતળી લઈશ. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી અને આદુ, મરચાં, લસણની પેસ્ટ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલી હું ટમેટાની પ્યુરી લઈશ. મિક્સર જારમાં મેં 3 ટમેટાં લઈને એને મેં મિક્સરમાં ક્રશ કરીને આ ટમેટાની પ્યુરી એડ કરી દીધી છે. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, હું અડધી ટીસ્પૂન સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી લઈશું ને આને થોડીક વાર હું ચડવા દઈશ. આ ફ્રેન્ડ્સ, મેં બાફેલા બટેકા લીધા છે. આ 4 બટેકા છે. મેં કુકરમાં 2 વિસલ વગાડી અને ઠંડા કરીને પછી એને મેં મેશ કરી લીધા છે. હવે આપણે કઢાઈમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, જો આપણે એડ કરી દીધા. હવે આપણે બધું મિક્સ કરી લઈશું એને.
ને ગેસની ફ્લેમ આપણે ધીમું જ રાખવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે મસાલા એડ કરશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લઈશું પહેલે. હવે ફ્રેન્ડ્સ, હું અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, એને પણ હું મિક્સ કરી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું આ ગ્રેવીને થોડીક વાર કૂક થવા દઈશ, જ્યાં સુધી એનું તેલ છૂટું ન પડે ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે છોલે ચણા એડ કરી દઈશું. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લઈશું પહેલે. હવે ફ્રેન્ડ્સ, મેં 1 કપ પાણી લીધું છે. હવે છોલે ચણામાં આપણે એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું. તમને ગ્રેવીની થિકનેસ તમારા પ્રમાણે રાખી શકો છો. મેં 1 કપ નાખ્યું છે, તમને 2 કપ નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે ફ્રેન્ડ્સ આપણે થોડોક ગેસ ફૂલ કરશું એટલે ગ્રેવી થોડીક ઉકળે. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. હવે હું મલાઈ એડ કરીશ. આપણું આ છે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ. મેં 2 ચમચી જેટલી મલાઈ લીધી છે અને ગેસની ફ્લેમ હવે આપણે મીડિયમ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું પહેલાં મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. હવે હું 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું. ગ્રેવી આપણી મસ્ત કૂક થઈ ગઈ છે. રસોડામાં બહુ જ સુગંધ સારી આવે છે.
હવે ફ્રેન્ડ્સ, હું 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશ. તમને જેટલું ગળપણ રાખવું હોય એટલા તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે ફ્રેન્ડ્સ જરાક ગેસ ફૂલ કરશું એટલે ઉકળશે, એટલે ખાંડ બધું ઓગળી જશે. હવે ફ્રેન્ડ્સ, 1 ટીસ્પૂન કસૂરી મેથી. હવે એને પણ આપણે મિક્સ કરી લેશું. પંજાબી શાકમાં કસૂરી મેથી નાખવાથી બહુ જ ટેસ્ટ સારો આવે છે. ફ્રેન્ડ્સ, જો આપણા છોલે ચણા રેસ્ટોરેન્ટ સ્ટાઇલ રેડી થઈ ગયા છે. હવે ઉપરથી હું કોથમરી સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસ બંધ કરી નાખશું ને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણા છોલે ચણાનું શાક રેડી થઈ ગયું છે સર્વિંગ બાઉલમાં. હવે ઉપરથી હું વળી પાછા કોથમરી સ્પ્રિંકલ કરીશ. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે રેસ્ટોરેન્ટ સ્ટાઇલ છોલે ચણાનું શાક બન્યું છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.